ઓકે.
રાજ્ય સરકારની પ્રોહિબિશન તેમજ એનડીપીએસ લગત જે માદક દ્રવ્યો છે એમના પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિના ભાગરૂપે આજરોજ જિલ્લાના પોલીસ વડા શ્રી રેડેસી જાડેજા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લાના વિવિધ થાણાઓને અલગ અલગ ટીમો બનાવી, જેમાં SOG, A division, B division અને અન્ય વિવિધ અધિકારીઓની ટીમો બનાવી દાહોદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ છે એ મહદઅંશે માત્ર એનડીપીએસના મટીરિયલ જેમ કે ગાંજો છે, અફીણ છે કે અન્ય કોઈ પણ પદાર્થ હોય, એ નાની ક્વોલિટીમાં હોય કે મોટી ક્વોન્ટિટીમાં હોય કે કોઈ બી જથ્થાની સાઇઝની હોય, એ તમામને ધ્યાનમાં રાખીને એક ગ્રાઉન્ડ લેવલે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશન દરમિયાન આજરોજ એ ડિવિઝન અને બી ડિવિઝનમાં મળી ટોટલ ત્રણ જેટલા બનાવો પકડી પાડ્યા છે, જેમાં એસઓજીની ટીમ દ્વારા એક, એક એ ડિવિઝન ટીમ દ્વારા અને એક બી ડિવિઝન ટીમ દ્વારા કેસ કરવામાં આવેલો છે, જેની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. જે એનડીપીએસ લગતના મટીરિયલ મળી આવ્યું છે એની વિગતવાર વાત કરીએ તો એ ડિવિઝનની ટીમ પીએસઆઈ કામળિયા એની ટીમ દ્વારા દાહોદના કસ્બા વિસ્તારની અંદર રહેતા મોહમ્મદ ઇકરામ ઉર્ફે નાજીમ ઉસ્માન આરબ આ નામના વ્યક્તિની પાસેથી અફીણ, જેની ક્વોન્ટિટી 71 ગ્રામ ઉપરાંત સમથિંગ છે એટલી, જેની કિંમત આશરે 5,000 રૂપિયાની થાય છે, જે એની કસ્ટડીમાંથી મળી આવ્યું છે, જે અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. એ ડિવિઝન વિસ્તારમાં તે એસઓજીની ટીમ પીએસઆઈ રાણાની ટીમ દ્વારા આ ચેકિંગ દરમિયાન આરોપી અનવર હુસેન અલ્લાનુર લખારા ઉર્ફે ઝંડુ એમની પાસેથી 2.6 કિલો જેટલો ગાંજો મળી આવેલ છે, કે જેમની વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. અને બી ડિવિઝન વિસ્તારમાં પીએસઆઈ જાડેજા અને એમની ટીમ દ્વારા ચેતન મહેશ વર્માની પાસેથી 1.1 કેજી જેટલો ગાંજો મળી આવેલ છે, જેમના વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાથ ચાલુમાં છે. આમ ત્રણેય પીએસઆઈઓની ટીમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ત્રણ સફળ રેડો કરવામાં આવી છે અને આ સિવાય પણ અન્ય જે બી શંકાસ્પદ ઇસમો દાહોદ ખાતે હતા એ તમામને ચેક કરવામાં આવેલા છે. આ અન્વયની પ્રક્રિયા આગામી દિવસોમાં પણ સતત ચાલતી રહી છે. આ ઉપરાંત એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે ગોગો પેપર છે એનો લોકો અલગ અલગ જગ્યાએ ડ્રગ્સના સેવન માટે મિસયુઝ કરતા હોય છે, જે અંગે રાજ્ય સરકારે ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું હતું. એ જાહેરનામા અન્વયે દાહોદ સિટી વિસ્તારમાંથી અલગ અલગ છ જેટલા લોકો પાસેથી આ પ્રકારનો પ્રતિબંધિત વસ્તુ મળી આવી હતી, જેના પણ ગઈકાલે જાહેરનામા અંગેના કેસ દાખલ કરવામાં આવેલા છે. આમ ટોટલ છ જેટલા ગોગોના કેસો અને ત્રણ જેટલા એનડીપીએસના કેસોની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.